મુંબઈના ટાઈમ્સ ટાવર બિલ્ડિંગમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. મહારાષ્ટ્રની આર્થિક રાજધાની લોઅર પરેલ વેસ્ટ સ્થિત ટાઈમ્સ ટાવર બિલ્ડિંગમાં આજે સવારે આગ લાગી હતી. આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની નવ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. બીએમસી અનુસાર આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી અને રાહતની વાત એ છે કે હજુ સુધી કોઈ મોટું નુકસાન સામે આવ્યું નથી. ટાઈમ્સ ટાવર પરેલ વિશ્વમાં સાત માળની કમર્શિયલ ઇમારત છે. બીએમસીના જણાવ્યા અનુસાર લોઅર પરેલના કમલા મિલ સંકુલમાં સ્થિત ટાઈમ્સ ટાવરમાં સવારે સાડા છ વાગે આગ લાગી હતી. ફાયર ફાઇટરોએ જણાવ્યું કે આગ કાબૂમાં છે, પરંતુ હજુ પણ વાયર અને એસીમાં આગના કારણે ઘણો ધુમાડો છે. ધુમાડો ઓછો થયા બાદ શોધ અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવશે. હાલ કોઈ અંદર ફસાયું નથી. આગ લાગવાના કારણોની તપાસ કરવામાં આવશે. બીએમસીએ પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે આગ ઉપર કાબૂ મેળવવા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. બચાવ પ્રયાસમાં કોઈ કસર છોડવામાં આવશે નહીં અને બિલ્ડિંગ ઊંચી હોવાથી ફાયર કર્મચારીઓની પરિસ્થિતિને કાબૂમાં લેવામાં સમય લાગી શકે છે. તો ફાયર બ્રિગેડની ટીમ આગ ઓલવવા માટે ઝડપથી કામ કરી રહી છે. હાલ આગનું કારણ જાણી શકાયું નથી, પરંતુ એવું કહેવામાં આવી રહ્યું છે કે આગ બિલ્ડિંગના ઉપરના ભાગમાં લાગી હતી. ફાયર વિભાગના અધિકારીઓ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે. આગને વધુ ફેલાતી અટકાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ બિલ્ડિંગમાં ઘણી ઓફિસો અને અન્ય ધંધાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, તેથી પરિસ્થિતિને ગંભીરતાથી લેવામાં આવી રહી છે.
अगर आग लग जाती है तो ऑटोमेटिक जो स्प्रिंकलर्स है वो ऑन होने चाहिए थे, जो ऑन नहीं हुए हैं। और आप देखेंगे कि इलीगल कंस्ट्रक्शन कमला मिल में दिन ब दिन बढ़ते जा रहे हैं और ये सभी इलीगल कंस्ट्रक्शन को यहाँ के जो लोकल एमएलएज हैं उनका उस इलीगल कंस्ट्रक्शन को सपोर्ट है। इसकी वजह से प्रशासन उनके ऊपर कार्रवाई नहीं करता है और इसी वजह से आज अगर आप समझो कि ये अगर आग रात में लगी, कोई नहीं था तभी, अगर ये दिन में लगती थी तो कितना बड़ा नुकसान होता था, कितना बड़ा हादसा होता था, इसकी कल्पना भी हम नहीं कर सकते। मुझे लगता है कि यहाँ के जो जो लोग रिस्पॉन्सिबल है फायर ऑडिट और इस प्रकार के उन अधिकारियों के ऊपर सख्त से सख्त कार्रवाई होनी चाहिए और यहाँ के जो लोक प्रतिनिधि है उनको ये सवाल पूछना चाहिए कि आपने इस प्रकार के इलीगल कंस्ट्रक्शन को क्यों सपोर्ट कर रहे हैं, लोगों के जानों के साथ क्यों खेल रहे हैं।
सर, इसके पहले दो हज़ार सत्रह में भी आग लगी थी, यहाँ पर कई लोगों की जान गई।
इधर का जो कमला मिल का नाइट लाइफ है, ये नाइट लाइफ को सपोर्ट किसका है? यहाँ के जो स्थानिक आमदार है उनका सपोर्ट है और नाइट लाइफ के खिलाफ कार्रवाई करने वो देते नहीं है। इसके लिए इस प्रकार के जो घटनाएं हैं ये बार बार होते हुए हमें दिखती है।